ગુજરાતના દરિયામાં ઉદ્ભવેલા તોફાનોથી માછીમારોને થયેલી મોટી આર્થિક નુકસાની અંગે રજૂઆત કરાઈ. સાંસદ Rajesh Chudasama દ્વારા મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી સાગર કાંઠે વસતા માછીમારો અને સાગર ખેડૂતો માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવા માંગ કરી. માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા માછીમારોની હાલત કફોડી બની હોય, જેને પગલે સાંસદની રજૂઆત છે. માછીમારોને હવામાન વિભાગ તરફથી તથા અવારનવાર સૂચના આપવામાં આવી હતી, જેને પગલે નુકસાની વેઠવાનો વારો આવ્યો. ભારે પવન ફૂંકાવાથી માછીમારી દરિયો ખેડવા છેલ્લા 4 માસથી જઈ શક્યા ન હોવાથી તેમના રોજિંદા જીવનમાં અને આર્થિક રીતે ખૂબ જ મુશ્કેલી પડી. માછીમારો પાસે માછીમારી સિવાય અન્ય વ્યવસાય ન હોવાથી આર્થિક સ્થિતિ ખૂબ જ ગંભીર છે. મુખ્યમંત્રી અને મત્સ્ય ઉદ્યોગ મંત્રીને પત્ર લખી માછીમારો માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવા માંગ કરવામાં આવી છે. સાંસદ Rajesh Chudasama દ્વારા લેખિત રજૂઆત કરી માંગ કરાઈ છે.